ફરિયાદીસિંહને ડિજિટલ એરેસ્ટ કરી રૂપિયા પંદર લાખ બળજબીથી કઢાવી લેવાના ગુનામાં સંડોવાયેલા આરોપીઓને અમદાવાદ ખાતેથી સદ્ધપાટતી સાયબર ક્રાઇમ સેલ સુરત શહેર પોલીસ સિનિયર સિટીઝન ફરિયાદીસિંહને દોઢ મહિના સુધી ડિજિટલ એરેસ્ટ કરી દિલ્હી ક્રાઈમ બ્રાન્ચ પોલીસ તથા સીબીઆઈ ઓફિસર તરીકેની ખોટી ઓળખ આપી ફરિયાદીશ્રીને વિડીયો કોલ કરી રૂપિયા છ પોઈન્ટ નેવાસી કરોડની મની લોન્ડરીંગનો કેસ થયેલ છે તો મની લોન્ડ્રિંગના કેસમાં તમારા આઈસીઆઈસીઆઈ બેંક મેનેજર સંદીપકુમારની ધરપકડ કરેલ છે જેઓએ જજની રૂબરૂમાં તમારું નામ આપેલ છે તેમ જણાવી ફરિયાદી સિંહના તમામ બેંક એકાઉન્ટોની માહિતી મેળવી લઈ તમારું આ કેસમાં ઇન્વોલ્વમેન્ટ નહીં હોય તો તમને આરબીઆઈ અડતાલીસ કલાકમાં બધી જ રકમ પરત મળી જશે તેમ કહી ફરિયાદી સિંહને ડિજીટલાઇઝેસ્ટ કરી બળજબરીપૂર્વક અલગ અલગ એકાઉન્ટમાં ખુલ્લી રૂપિયા એક કરોડ પાંચ લાખ પૂરા ટ્રાન્સફર કરાવી લઈ ગુનો છે ફરિયાદીશ્રી આ બાબતેના પાંચ ત્રણ બે હજાર પચીસના રોજ સાયબર ક્રાઇમ હેલ્પલાઇન નંબર ઓગણીસો ત્રીસ ઉપર ફોન કરી ફરિયાદ કરતા તે અંગેની વધુ તપાસ સાયબર ક્રાઇમ સેલ સુરત શહેર દ્વારા હાથ ધરવામાં આવેલ અને સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન રજિસ્ટર નંબર અગિયાર એકવીસ ડબલ ઝીરો બાસઠ પચીસ ડબલ ઝીરો સત્તર બે હજાર પચીસ બીએનએસસી વિવિધ કલમો હેઠળ ગુનો નોંધી દાખલ કરવામાં આવ્યો છે જ્યાં આધારે બેન્કો તરફથી જરૂરી વિગતો એકત્ર કરવામાં આવેલ અને ગુનામાં સંડોવાયેલ આરોપીઓને શોધી કાઢવા માટે ટેકનિકલ વર્કઆઉટ કરી અત્રેથી એક ટીમ અમદાવાદ શહેર ખાતે તપાસમાં મોકલી આપી ઉપરોક્ત ગુનામાં સંડોવાયેલ નીચે જનાયેલ આરોપીઓને શોધી કાઢી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે આવું પોલીસ કમિશનર સર સુરત સિટીની સૂચના અનુસાર સાયબર ક્રાઇમ સેલ દ્વારા સુરત શહેરમાં જે નાગરિકો સાથે થતા વિવિધ પ્રકારના ફ્રોડ અંગે જે એફઆઈઆર નોંધવામાં આવે છે તે અંતર્ગત ચાલુ માસમાં એક એક કરોડ અ પાંચ લાખ રૂપિયા જેટલી માતબર રકમનો ડિજિટલ અરજ ફ્રોડ થયા અંગેની નો ફરિયાદીશ્રી દ્વારા સાયબર ક્રાઇમ સેલો સંપર્ક કરવામાં આવતા તુરત તેમની એફઆઈઆર નોંધવામાં આવી હતી આ જે ફ્રોડ થયું છે જેની અંદર ફરિયાદીશ્રીને એવો કોલ સાયબર ક્રિમિનલ્સ દ્વારા વિડીયો કોલ કરીને સીબીઆઈ ઓફિસર તરીકેની તથા દિલ્હી ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓ તરીકે પોતાની ઓળખ આપી ફરિયાદીશ્રીને એવું જણાવવામાં આવેલ હતું કે એક બહુ મોટું સાડા સાત કરોડ રૂપિયાનું મની લોન્ડરિંગ ફ્રોડ થયું

અલગ એકાઉન્ટોમાં એક કરોડ પાંચ લાખ રૂપિયા આરબીઆઈના સેફ એકાઉન્ટમાં પૈસા જાય છે પાછા મળી જશે એમ જણાવીને જે ક્રિમિનલ્સ છે તેમના દ્વારા ટ્રાન્સફર કરવામાં આવેલ હતા આ એફઆઈઆર અત્રે રજીસ્ટર્ડ થતા સાયબર ક્રાઇમ સેલની ટીમ દ્વારા ઇન્વેસ્ટિગેશન હાથ ધરવામાં આવેલ જેમાં જાણવા મળેલ કે જે એક કરોડ પાંચ લાખ રૂપિયા છે એમાંથી પચીસ લાખ રૂપિયા ફર્સ્ટ લેયરના એક જે એકાઉન્ટ હોલ્ડર છે એમના એકાઉન્ટમાં ગયા છે જેથી કૈલાશબેન ભંડેરી અને રિદ્ધેશ અંટાળા એ બંનેની અમદાવાદ ખાતેથી સાયબર ક્રાઇમ સેલ દ્વારા ધરપકડ કરવામાં આવી છે આ પકડાયેલા આરોપીઓ પૈકી કૈલાશબેન ભંડેરી છે એ શેર માર્કેટ ઇન્વેસ્ટમેન્ટ માટેનું ટીપ્સ આપવાનું વગેરેનું કામ કરે છે અને રિદ્ધેશ અંટાળા છે એમની પણ પોતાની એસી રિપેરિંગ વગેરેની ઓફિસ છે કૈલાશબેન ભંડેરીએ પોતાનું એકાઉન્ટ બંધન બેંકમાં ખોલાવીને કમિશનથી રિધેશને આપેલ હતું જેને આગળ યુપી ખાતે ફરાર આરોપી જે છે હાલ વોન્ટર છે તેઓને પોતાનું એકાઉન્ટ આપેલ હતું બેનનું કૈલાસબેનનું એકાઉન્ટ આપેલ હતું કમિશનના આધારે હાલ તેઓની વધુ પૂછપરછ ચાલુ છે